Amreli ના કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમ્મર કનુભાઈ કળસરિયાને મુલાકાત કરતા રાજકારણ ગરમાયેલું છે. Amreli ના કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમ્મરે મહુવાના પૂર્વ ધારાસભ્ય કનુભાઈ કળસરિયા સાથે મિટિંગ યોજતા રાજકારણ ગરમાયું છે. bhavnagar માં મહુવા વિસ્તારમાં કનુભાઈ કળસરિયા મોટું નામ છે. મિટિંગ સમયે પૂર્વ ધારાસભ્ય વિરજીભાઈ ઠુમ્મર અને પ્રતાપ દુધાત પણ ઉપસ્થિત રહેલા હતા. જેનીબેન ઠુમ્મરે મિટિંગમાં કહ્યું કે કરો યા મરોની સ્થિતિ છે. મેથલા બંધારણનું પણ ઉદાહરણ આપેલું હતું. ગમે તેવી સ્થિતિ હોય, આપણો આગેવાન ચૂંટાવો જોઈએ. આ ચૂંટણી આંદોલનરૂપી ચૂંટણી છે.